આપણા ભારત દેશનું સૌથી પ્રિય ભોજન છે બાજરાનો રોટલો, અને એની સાથે જો દૂધ મળી જાય, દૂધ અને બાજરાનો રોટલો, વઘારેલો રોટલો, તો એનો સ્વાદ જ ક્યાંક અલગ છે અને તમારું સૌથી પ્રિય દેશી ભોજન છે. પરંતુ બાજરો ખાવાના અમુક ફાયદાઓ પણ છે અને અમુક ગેરફાયદાઓ પણ છે. અમુક પરિસ્થિતિમાં આપણે બાજરાનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ, તો એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, એક તો જે લોકોને શરીરમાં કબજિયાતની સમસ્યા છે, જે લોકોને ટોયલેટ લાંબો સમય સુધી બેસી રહેવું પડે છે, જે લોકોને કઠણ મળ આવે છે, જે લોકોને વારંવાર ટોયલેટ જવું પડે છે, જે લોકોને હરસ, મસા, ભગંદર કે ફિશર આ બધી સમસ્યા છે, તો આ બધા કબજિયાતના લક્ષણો છે. આ તમામ લોકોએ બાજરાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે બાજરો કબજિયાતમાં વધારો કરી શકે છે. અને તમારે જો કબજિયાતને મટાડવો હોય તો તમારે બાજરાનું સેવન અમુક સમય સુધી ન કરવું જોઈએ. જ્યાં સુધી તમારો કબજિયાત સરળતાથી ન મટી જાય ત્યાં સુધી તમારે બાજરાનું સેવન ન કરવું જોઈએ, જેથી તમારા કબજિયાતમાં તમને રાહતનો અનુભવ થાય. નંબર 2, એસિડિટી વિશે સરસ મજાની વાત કરવી છે કે જે લોકોને પેટમાં બળતરા થાય છે, જે લોકોને છાતીમાં બળતરા થાય છે, જે લોકોને આંખો બળે છે, જે લોકોને હાથ પગના તળિયા બળે છે, ચામડીમાં બળતરા થાય છે, જે લોકોને વારંવાર ગુસ્સો આવી જાય છે, એ બધા એસિડિટીના લક્ષણો છે. આવી પરિસ્થિતિમાં તમારે બાજરો કે બાજરીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે બાજરો છે તે પિત્તને કોપાવનાર છે. પરિણામે તમને જો એસિડિટી હશે તો એમાં તમને વધારો કરી શકે છે. તો જ્યાં સુધી આપણા શરીરમાં ઉત્પન્ન થયેલું એસિડ એટલે કે એસિડિટી જ્યાં સુધી તમને કાબૂમાં ન આવે ત્યાં સુધી તમારે બાજરાનું સેવન ન કરવું જોઈએ. આપણા દેશનું સૌથી પ્રિય ભોજન અને જૂનામાં જૂનું, વર્ષો જૂનું ખાણું એટલે કે બાજરો છે. પરંતુ આપણા દેશમાં અત્યારે કબજિયાતના અને એસિડિટીના દર્દીઓ પણ પુષ્કળ પ્રમાણમાં વધતા જાય છે. જો આ બે રોગો ધરાવતા દર્દીઓ એટલું સમજી જાય કે અમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, આ બે બાબતોનું ધ્યાન જો એ રાખશે તો એને કબજિયાત પણ સરળતાથી મટી જાય છે અને એને એનું એસિડિટી છે એ પણ સરળતાથી મટી જાય છે. એસિડિટી જ્યાં સુધી મળદ્વાર દ્વારા બહાર ન નીકળે ત્યાં સુધી આપણને હક નથી થતું, અને કબજિયાતમાં જ્યાં સુધી આંતરડા આપણા કાચ જેવા ચોખ્ખા નથી થતા ત્યાં સુધી આપણને રાહતનો અનુભવ નથી થતો. તો આપણે ખાવા ઉપર જો ધ્યાન આપીએ તો આ બે પરિસ્થિતિમાં બાજરાનું સેવન ન કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.